માંગરોળ તાલુકામાં પૂર્વ કેબિનેટ મંત્રી ગણપતસિંહ વસાવાની અધ્યક્ષસ્થાને કોઠવા ગામે રૂપિયા બાસઠ પોઈન્ટ પચાસ લાખના ખર્ચે નવનિર્મિત શાળા ઓરડા લોકાર્પણ તથા સીસી રોડ અને પેવર બ્લોકનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ચાલો ખોલવડ, ચાલો ખોલવડ, એક શામ શહીદો કે નામ. સુરત જિલ્લાના માંગરોળ તાલુકામાં પૂર્વ કેબિનેટ મંત્રી ગણપતસિંહ વસાવાના અધ્યક્ષસ્થાને કોઠવા ગામે પ્રાથમિક શાળાના નવનિર્મિત ઓરડાના રૂપિયા સાહીઠ લાખના ખર્ચે લોકાર્પણ તથા કોઠવા ગામે દરગાહ ફળિયામાં નવી શાળામાં સીસી રોડ અને પેવર બ્લોક રૂપિયા બે પોઈન્ટ પચાસ લાખના ખર્ચે ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો. આમ કુલ કોઠવા ગામે વિવિધ વિકાસના કામોના ખાતમુહૂર્ત તથા લોકાર્પણ કાર્યક્રમ યોજાતા સમગ્ર વિસ્તારમાં આનંદની લાગણી જોવા મળી. આ પ્રસંગે પૂર્વ કેબિનેટ મંત્રી ગણપતસિંહ વસાવાએ જણાવ્યું હતું કે કોઠવા ગામે જિલ્લા પંચાયત સદસ્ય, તાલુકા પંચાયત સદસ્ય, સરપંચ, ડેપ્યુટી સરપંચ, ગ્રામજનો તેમજ આગેવાનોએ શાળાના જર્જરિત ઓરડાની જગ્યાએ શાળાના ઓરડા બાંધકામ અંગે રજૂઆત કરી હતી. કાર્યક્રમમાં જિલ્લા પંચાયત સદસ્ય અફઝલ ખાન પઠાણ, તાલુકા પંચાયત પ્રમુખ મનહરભાઈ વસાવા, તાલુકા સંગઠન મહામંત્રી જગદીશ પટેલ, તાલુકા પંચાયત સદસ્ય સામાજિક અગ્રણી કાનાભાઈ વસાવા, સીઆરસી મોહનસિંહ ખેર અને શિક્ષક સ્ટાફ, વિદ્યાર્થીઓ, સરપંચો, ડેપ્યુટી સરપંચ, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.